ગઈકાલે નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા. 70 જેટલા મંત્રીઓએ પણ શપથ લીધા અને શપથ ગ્રહણ બાદ મોદી સરકાર એક્શનમાં આવી છે અને આજે કેન્દ્રીય કેબિનેટની પ્રથમ બેઠક મળશે. PM મોદીના નિવાસસ્થાને આજે સાંજે 5 વાગે આ બેઠક મળવા જઈ રહી છે. PM મોદીના અધ્યક્ષસ્થાને આ કેબિનેટની પ્રથમ બેઠક થર્ડ ટર્મની. કેબિનેટમાં PM Modi ઉપરાંત 30 મંત્રીઓ સામેલ છે. ગઈકાલે સાંજે મોદી સરકારના 72 જેટલા મંત્રીઓએ શપથ લીધા હતા, જેમાં 30 જેટલા કેબિનેટ મંત્રી હતા, 36 રાજ્ય કક્ષાના મંત્રીઓ અને 5 રાજ્ય કક્ષાના મંત્રીઓને સ્વતંત્ર હવાલો અપાયો છે. તે તમામ એટલે કે 72 મંત્રીઓએ શપથ લીધા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કાર્યક્રમમાં ખાસ એમની સાથે 72 જેટલા મંત્રીઓએ શપથ લીધા, જેમાં ગુજરાતના 6 જેટલા મંત્રી છે. એમાં જે કેબિનેટ કક્ષાના 30 મંત્રીઓ છે તેમની સાથે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને બેઠક મળવા જઈ રહી છે. સાંજે 5 વાગે કેબિનેટ કક્ષાની બેઠક.